નાનપંથી વિચારો હતા બધા દ્રશ્યો બતા પહેલેથી સત્સંગ એટલે જવાનું જ હોય ઘરેથી પણ આજ્ઞા હોય કે મંદિર જી આવ્યા કેમ પૂછે સ્કૂલે થી આવ્યા તો પણ પછી જવાનું એટલે એ રીતે દર્શન ત્યાં કરવાનું નિયમિત હતું સાથે સાથે બીજા મંદિરો જે હોય એ જે નું મંદિર હતું રણછોડજી નું મંદિર હતું અને હનુમાનજી નું મંદિર ત્યાં ખાસ ત્યાં એક હતા સારી રીતે વાત કરતા હરિદ્વાર ઋષિકેશ ને બધા ત્યાં સંન્યાસી મહાત્માઓ ને બધાની વાત અને ત્યાં બહુ મહાત્માઓ છે અને ખુબ સારું એ થાય છે એટલે વાત સાંભળીને જરા વિચારો થયેલા કે આપણે ભણી અભ્યાસ કરીને પછી ઋષિકેશ જવું અને ત્યાં રહીને તપસ્ય કરીને ભગવાનને રાજી કરવા એવા વિચારો હતા જ અને વિચારોની અંદર આ સત્સંગ હતો એટલે સ્વાભાવિક શાસ્ત્રી ત્યાં પધાર્યા અને એમને આ સંકલ્પ કર્યો કે તમને સાધુ કરવા છે એટલે પછી એ પ્રમાણે સ્વામી તો વાત કરીને પોતાના બીજે ગામ જવાનું જતું પણ પછી હમણાં ક્રિકેટનો પ્રસંગ માર્યો એટલે ત્યાં ગામની અંદર એક ભાઈ કલાલ કરીને આપણા આ માણસ હતા એ આવેલા બાર થી એક ક્રિકેટ શોખીન હતા એટલે ક્રિકેટ રમવાની બધી વાત એમને ત્યાં શરૂ કરી એટલે કોઈ એની પાસે બીજા માણસ તો મળે નહીં અરે એટલે મારે છોકરાઓને તૈયાર કર્યા સ્કૂલ ના છોકરાઓ હતા ભણતા એમને બધાને દસ અગિયાર બાર ને ભેગા કર્યા અરે દરરોજ રમાડે ને એમ શીખવાડે ને બધું કર્યા કરતા ક્રિકેટ નું એટલે પછી ક્રિકેટ ની અંદરનો જરા ઈચ્છા થઈ કે આપણે પણ ક્રિકેટ આ તો જતો રહેશે કાલે કારણ કે તો એ થોડા માણસને એટલે આપણે કંઈ તૈયારી કરીએ એટલે બધા છોકરા ભેગા થયા કે આપણે ક્રિકેટને બધું સાધન લાવો એટલે વડોદરા નજીક શહેર એટલે બધા એ થોડું ફંડ ફાળો કર્યો ક્રિકેટનો સાધન લેવા કોણ જાય એની અંદર પ્રસંગે એક હું હતો ને મારો મિત્ર શંકરલાલ એને બેને થયું કે તમે બે જણા જાવ લઈ આવો એ તૈયારી ચાલતી હતી અને એ વખતે શાસ્ત્રી મહારાજે પહેલું વાત કરીને પછી તો ગયા હતા પણ ત્યાંથી કેમનો એમનો કાગળ ભયેલી અમારા સંતો હતા ઘનશ્યામ સ્વામી એમની પાસે ગયો કે એને વાત કરી છે એટલે તમે એને ખાસ લઈ આવજો અને બોચાસન લાવજો એટલે એ પ્રમાણે કાગળ લઈને એમને ત્યાંથી એક આપણા સત્સંગીનો ભાઈ દીકરો રાવજી બી હતો સાયકલ લઈને આવ્યો અમે ભાગોરે બેઠા બેઠા બધી મોટો નીકળતા કે લેવા જવું છે પૈસા ભેગા થયા બધી નહીં થઈ અને જવાની થોડી વારમાં તૈયારી હોય તેમાં ચિઠ્ઠી આવી એટલે ઘરે ગયા ઘરેથી ચિઠ્ઠી લઈને ત્યાં ભાગો રહ્યા એટલે ચિઠ્ઠી વાંચીને હું પછી ઘરે ગયા ઘરે ગયા પછી બધાએ વાત કરી કારિત્ય સ્વામીનો આશીર્વાદ આદેશ છે અને એ બોલાવે છે અને જવાનું છે એટલે પછી પેલા આપણે આ બધી તૈયારી તે એની તો કંઈ પછી વિચાર કરવાનો રહ્યો નહીં કે જ્યારે હવે એમનો આદેશ જ આવ્યો છે એમની આજ્ઞા જ આવી છે તો આપણે બધું ભગવાનની ઈચ્છા માનીને ઘરેથી આપી અને સાયકલો બેસીને ત્યાં પાયલી ગયા ત્યાંથી સાંકળ થી બોચાસન અનકૂટ ઉત્સવ તો કરવા માટે ગયો ત્યાંથી બોચાસ અમદાવાદમાં શાસ્ત્રી મહારાજ ના ભેગા થયા એટલે શાસ્ત્રીજી મહારાજ પછી બે હજાર એકાદશી એકાદશી કાર્તક સુધી હતી એ દીક્ષા આપી દીધી અને વિચાર એક જ હતો પહેલેથી કે મોટા પુરુષ રાજી થાય સ્વામી રાજી થાય નીકળ્યો ત્યારે પણ એમને એક જ વાત કરી લે કે શાસ્ત્રી મહારાજ આજે થાય એવું કરવાનું બીજો કઈ વિચાર કરો ને એટલે એ દ્રષ્ટિએ સ્વામીના વિચાર હતા એટલે સાધુ થઈ ગઈ ને પછી સ્વામી સંસ્કૃત બનવાનું કહ્યું અંગ્રેજીને બદલે તમે સંસ્કૃત બનવાનું કારણ કે સંપ્રદાયમાં કામ એટલે થોડો અભ્યાસ એને માટેનો થયો